પાટણ ખાતે ભગવાન શ્રી પદ્મનાભજીની છસો ત્રેવીસમી જન્મજયંતિ પર્વની ધાર્મિક ઉત્સવો સાથે ઉજવણી કરાશે. શોભાયાત્રા, હવન યજ્ઞ, અઠ્યાવીસ કીર્તનની સેવા પૂજા, ધ્વજાદંડ, મહાઆરતી સહિત પ્રસંગોની ઉજવણી કરાશે. શ્રી પદ્મનાભ ભગવાનની જન્મજયંતિ મહોત્સવની ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના મિત્રોને માહિતી પ્રદાન કરાઈ. પાટણ પ્રજાપતિ સમાજના ઇષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનની આગામી તારીખ બે એપ્રિલના રોજ છસો ત્રેવીસમી જન્મજયંતિ પર્વની શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ, શ્રી પદ્મનાભ ભગવાન જન્મજયંતિ મહોત્સવ સમિતિ અને પીપીએલ ગ્રુપ સાથે પરિસમાજ પરિવારના સંયોગથી ઉજવણી કરવામાં આવનાર છે. ભગવાન શ્રી પદ્મનાભજીની છસો ત્રેવીસમી જન્મજયંતિ પ્રસંગે વહેલી સવારે શ્રી પદ્મનાભ ભગવાન મંદિર પરિવારને રંગબેરંગી ફૂલોની આંગી રચના સાથે ભગવાન સન્મુખ પૂજા અર્ચના કરી શહેરના જૂના પાવર હાઉસ પાસેના શ્રી નરસિંહજી ભગવાનના મંદિર પરિસર ખાતે સવારે આઠ ઓગણચાલીસ કલાકના શુભ મુહૂર્તમાં સમાજ આગેવાનો, દાતાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત પ્રજાપતિ પરિવારજનો દ્વારા ભગવાન પદ્મનાભ, ગણપતિજી, હરદેવજી અને નકળંગજીની યજમાન પરિવારો દ્વારા ફોટો પ્રતિમા હાથમાં ગ્રહણ કરી સુંદર મજાની બગીમાં ગાડીમાં બિરાજમાન બનાવી તમામ દેવતાઓની સમૂહમાં આરતી ઉતારી ભક્તિ સંગીતના સૂરો વચ્ચે ભવ્ય શોભાયાત્રા પ્રસ્થાન કરશે. આ શોભાયાત્રાના નિશાન ડંકો, સમાજની બસોથી વધુ કળશધારી કુમારિકાઓ, ચાર દેવતાઓની બગીઓ, એક બેન્ડ, બે ડીજે, વિવિધ વેશભૂષાઓની સાથે શણગારેલી દસ ઉટલારીઓ, પ્રસાદ વિતરણ માટેનું એક ટ્રેક્ટર સહિતનો અડધો કિલોમીટર લાંબો કાફલો જોડાશે. શોભાયાત્રા નરસિંહજી મંદિરથી પ્રસ્થાન પામી પીડારિયા વાડો, દોશીવટ બજાર, મેઇન બજાર, હિંગ બાળાચર, ચાચર, નીલમ સિનેમા, બુકડી, મીરા દરવાજા થઈ બપોરે અગિયાર ઓગણચાલીસ કલાકે શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે સંપન્ન બનશે. શોભાયાત્રાના માર્ગ પર પ્રજાપતિ સમાજના વિવિધ સંગઠનો સાથે અન્ય સમાજના સેવાભાવીઓ સહિત મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણી, શરબત સહિતના સેવા કેમ્પો કાર્યરત બનાવવામાં આવશે. તો શોભાયાત્રાના પ્રસ્થાન બાદ માર્ગ પરની સફાઈ કામગીરી પ્રજાપતિ યુથ ક્લબના યુવાન દ્વારા કરાશે. જ્યારે શોભાયાત્રાની સુરક્ષા અને આયોજનની સંપૂર્ણ જવાબદારી તેમજ કળશધારી કુમારિકાઓને ભેટ સાથે બપોરની પ્રસાદની સેવા પીપીએલ ગ્રુપ દ્વારા કરવામાં આવશે. શોભાયાત્રા સંપન્ન બાદ મંદિર પરિસર ખાતે ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે યજમાન પરિવારની ઉપસ્થિતિમાં એક કુંડી વિષ્ણુયાગ, અઠ્યાવીસ કીર્તનની સેવા પૂજા અને મંદિર શિખર પર ધ્વજાદંડ સાથે મહાઆરતી જેવા ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરી સૌ જ્ઞાતિબંધુઓ સમૂહમાં પ્રસાદ ગ્રહણ કરી ભગવાન શ્રીની પદ્મનાભના છસો ત્રેવીસમાં જન્મ જયંતિ મહોત્સવને યાદગાર બનાવનારનું હોવાનું સોમવારે નરસિંહજી મંદિર પરિસર ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહેલા ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના મિત્રોને શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ, શ્રી પદ્મનાભ જન્મજયંતિ મહોત્સવ સમિતિ અને પીપીએલ ગ્રુપે માહિતી પ્રદાન કરી હતી. Bureau report, Patan.
પદ્મનાભજીની આગામી બીજી એપ્રિલના રોજ છસો ત્રેવીસમી જન્મજયંતિ મહોત્સવ પદ્મનાભ મંદિર ટ્રસ્ટ પરિવાર, પદ્મનાભ ઉત્સવ સમિતિ, પ્રજાપતિ સમાજ અને પીપીએલ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવી છે. આ પદ્મનાભ જન્મ જયંતિને અનુલક્ષીને આજે અમારા ટૂંકા આમંત્રણને માન આપીને પણ તમે અહીંયા ઉપસ્થિત રહ્યા છો પત્રકાર મિત્રો, હું તમારું હૃદયથી સ્વાગત કરું છું અને તમને આવકારું છું. આ પદ્મનાભ ભગવાનની છસો ત્રેવીસમી જન્મ જયંતિની પ્રાથમિક વિગત આપું. અમારા પ્રોજેક્ટ ચેરમેન છે જે જન્મ જયંતિ મહોત્સવના હિરેનભાઈ પ્રજાપતિ, પોતે વ્યવસાય શિક્ષક છે. હું એમને વિનંતી કરું કે તેઓ પદ્મનાભ જન્મ જયંતિની પ્રાથમિક વિગત આપે.